અનેક પ્રકાર આપણે ત્યાં યમુનાજીના નામ લેવાના, સેવાના, આરાધનના પ્રકાર કયા છે. પણ જ્યારે પણ યમુનાજીનું આરાધન કરો ત્યારે તમારું લક્ષ્ય ગોપાલ રતિ હોવું જોઈએ, ગોપાલ રતિ વર્ધિની. કારણ કે આરાધન એ રીતે કરાય કે જેનું આરાધન કરી રહ્યા છો એને પ્રસન્નતા થાય. એક યમુનાજી અને બે બીજા મહાપ્રભુજી, આ બે જણા એવા, બે તત્વ એવા છે જેને પોતાનું સર્વસ્વ આપવામાં પણ આનંદ આવે છે. શ્રી વલ્લભનું સર્વસ્વ પ્રભુ છે. અને અદેય દાન દક્ષશ્ચ મહોદાર. મહોદાર બે જણા છે ને યમુનાજીના પદમાં, યમુના સિનાહી કોઉ ઓર દાત. યમુનાજીથી અધિક દાતા કોણ છે? એનાથી વધારે કોણ આપી શકે? અને એ જ રીતે મહાપ્રભુજીનું નામ છે મહોદાર ચરિત્રવાન. એ કે દાતા, ઉદાર દાતા અને મહોદાર. દાતા હોય એ પોતાના ઘણા બધામાંથી થોડું ઘણું આપે, ઉદાર હોય એ ઘણું બધું આપે, મહોદાર હોય એ સર્વસ્વ આપે. શ્રી પાછા અદેય દાન દક્ષ છે, પાછા આપવામાં ચતુર છે. જો દુનિયા છે ને લેવામાં હોશિયાર હોય, આપવામાં હોશિયાર ના હોય. પેલા પાસે કેમ કરીને કઢાવી લેવા, અને આપણે કે આ અમારો દીકરો બહુ હોશિયાર, આને બધું કઢાવતા સારું આવડે. આપણે લૌકિકમાં જેને ચતુરાઈ આવડતી હોય એને હોશિયાર કહીએ, એને કુશળ કહીએ. અમારા પરમાનંદ દાસજી તો કહે, સોહી કુશલ દાસ પરમાનંદ જો હરિ સન્મુખ ધાઈ. જેને પ્રભુ પાસે નિકટ પહોંચતા આવડે ને એ જ હોશિયાર છે. ચતુરાઈ એની જ, એટલે કે ચતુરાઈ ચૂલે પડી જ્ઞાની કો જમ ખાઉ, જાતન સો સેવા નહીં સો જડા મૂલ સો જાઉ. વલ્લભ સાખીમાં તો હરિરાયજી કહે છે, તો ચતુરાઈ ચૂલે પડી, કહ્યું કુશળ કોણ, ચતુર કોણ? મહાપ્રભુજી આપવામાં ચતુર છે. અદેહ દાન દક્ષ, દક્ષ કોણ કહ્યું છે? ચતુર છે. કેમ કરીને આના માથે ઠાકોરજી પધરાવી દેવા એ યુક્તિ મહાપ્રભુજીને આવડે છે. અને કેમે કરી રસ્તો કાઢી તમને માથે ઠાકોરજી પધરાવી જ દે. ચલ મિશ્રી ધરજે, ચલ આમ કરજે, ચલ આ રીતે જારી ભરજે, પણ ઠાકોરજીથી દૂર ન રહીશ. અને તને પ્રસન્નતા છે કે નહીં, પણ ઠાકોરજી તારી પ્રતીક્ષા જરૂર કરી રહ્યા છે કે આ મારો દૈવી જીવ મારા વગર એમને એમ સંસાર ભોગવીને ન જતો રહે ક્યાંય, ફરી આ 84 લાખ યોનીના ફેરામાં ન પડી જાય. તો ગોપાલ રતિ વર્ધિની, પ્રભુના પ્રેમને વધારનારા. એટલે જ સ્વામી સ્મરણાત સ્વીય દર્શનાત. ભાવની વૃદ્ધિ કઈ રીતે કરે? પોતાના દર્શન કરાવી, પોતાના દર્શન કરાવી પ્રભુની સુધી કરાવે. કારણ કે ગોપીજનો પણ જે યમુના આસક્ત ગોપીજનો છે, ચાર યુથના અધિપતિ છે, દરેક યુથ પોતાના યુથાધિપતિમાં આસક્ત છે, એટલે કે એની સંપૂર્ણ આજ્ઞામાં છે. એ સ્વામીજી હોય, લલિતાજી હોય, ચંદ્રાવલીજી હોય, જે જે યુથના અધિષ્ઠાત્રી છે એનું અતિક્રમણ એ યુથ ક્યારે કરતું નથી. યુથાધિપતિ એમની આજ્ઞામાં રહે છે. એકવાર ઠાકોરજીને એમ થયું, આ યમુનાજીની બધી સખીઓ રૂપ દેત આપ જૈસી હેત કરી દેત શ્રી યમને વાસ કુંજે, પોતાના કુંજમાં વાસ આપે ને આ બધી સખીઓ યમુનાજીને આધીન રહે છે, એની શું જરૂર છે? લા હું પોતે જઈને કૃપા કરું.
રોજ તો ઠાકોરજી શૃંગાર સજીને એકદમ જ્યારે શૃંગાર સજી જાય ત્યારે યમુનાજી પધારે અને યમુનાજી નખશિખ ઠાકોરજીના સ્વરૂપના દર્શન કરે. અને દર્શન કરે પછી પોતાના યુથને બોલાવે, આવો સખીઓ, અને બધી સખીઓ દોડતી આવે, ત્યાં સુધી ઓટમાં હોય. અને પછી યમુનાજી આજ્ઞા કરે ત્યારે ઠાકોરજીને નિહાળે. ઠાકોરજીને થયું કે આ યમુનાજી થકી જ કૃપા કેમ? આજે એમના સર્વ સખીજનો ઉપર, ગોપીજનો ઉપર હું સીધો કૃપા કરીશ. અને જ્યાં યમુનાજીનું યુથ ઠાડું હતું ત્યાં ઠાકોરજી અચાનક પધારી ગયા. અને અચાનક પધાર્યા અને ગોપીઓને કહેવા લાગ્યા, અરે યમુનાજીની સખીઓ, આજે હું તમારા ઉપર સીધો કૃપા કરવા આવ્યો છું, નિરખો મારા સ્વરૂપને. અને બધી ગોપીઓ આંખો બંધ કરી લીધી, બધી સખીઓ નેત્રો મૂંદી લીધા. પ્રભુ કે હું સામે દર્શન આપવા આવ્યો છું, આંખો કેમ બંધ કરો છો? અને ત્યારે સખીઓએ કહ્યું, અસમર્પિત વસ્તુ નામ તસ્માદ વર્જનમાચરેત. અમારા માટે તો યમુનાજી દર્શન ન કરે ત્યાં સુધી આપ પણ અસમર્પિત જ છો, અનપ્રસાદિત છો. યમુનાજી પ્રસાદી કરે પછી અમને પાત્રતા પ્રસાદની મળે, એના વગર અમે પ્રસાદી વગર અનપ્રસાદી ક્યારે ગ્રહણ ન કરીએ. આ તો યમુનાજી આપને પોતાના નેત્રો દ્વારા પ્રસાદી બનાવે યમુના ભાવથી, અને પછી કણિકા અમને આપે છે દર્શન. આવો ભાવ શરણ પ્રતિપાલ ગોપાલ રતિવર્ધિની, ગોપાળમાં પ્રેમ વધારનારા શ્રી યમુનાજી છે. અને આગળ ગાન કરતા કૃષ્ણદાસજી કહે, યમુનાજીના ગુણગાન ગાશો ને તો હવેલીમાંથી ઠાકોરજી દોડતા અહીંયા આવીને બિરાજી જશે. કારણ કે તિનકે ગુણ સુનન કો લાલ ગિરિધરન પિય આય સન્મુખતા કે બિરાજે. જેના મુખમાં યમુનાજીના ગુણગાન હોય એની સન્મુખ ઠાકોરજી હોય છે. એટલે જ્યારે પણ યમુનાજીના ગુણગાન કરો ને એ સાવધાની સાથે કરજો કે મારી સામે ઠાકોરજી હશે, પ્રભુ સાંભળતા હશે મારા ગુણગાન. દેત પતિપંથ પિયકંથ સન્મુખ કરત. પતિપંથ કોણ આપે? પોતાનું સૌભાગ્ય કોઈ ના આપે. યમુનાજી એક એવા છે, ભાગ્ય સૌભાગ્ય શ્રી યમુને જુદે, એવા શ્રી યમુનાજી છે. એટલે જો અહીંયા બંને વાત કરી, દેત પતિપંથ, પહેલા પતિ રૂપે ઠાકોરજીનો પંથ કયો, એ ભાગ્ય. પિય કંથ સન્મુખ કરત, અને પછી પિય કયા. એક જ વાક્યમાં પતિ અને પિય. જો પતિ રૂપે પરમાત્મા મળવા, પતિ કોણ? જે પાલન કરે એ પતિ. અને સાત્વતામ પતિ, ભગવાન તો બધાના પતિ છે જ, આ દરેકની આત્માના પતિ તો પરમાત્મા જ છે. એટલે જ્યારે રાસમાં પણ ગોપીઓને કહ્યું ને કે પાછા જાઓ, તમારા પતિ બંધુ તમારી પ્રતીક્ષા કરતા હશે, તો કે આ શરીરના દરેક જન્મમાં કોઈ જુદા પતિ હતા, પણ દરેક જન્મમાં આત્માના પતિ તો આપ જ હતા પ્રભુ. અને એટલા માટે સાચા પતિ તો આપ જ છો. બાકી જેટલા જન્મ મેં લીધા દરેક દેહમાં જુદો પતિ હતો, પણ એ દરેક દેહની ભીતર રહેલા આત્મામાં એનો પતિ આપ જ છે. એટલે સાચા પતિ આપ જ છો. આત્માના પતિ યો યદંશ સતમ ભજે, એ જેનો અંશ છે એને અંશીને ભજવો.
તો એ પતિ એટલે દેત પતિ પંથ, પહેલા કહ્યું પતિનો પંથ આપે, જે રક્ષા કરે, પણ જે પ્રેમ કરે એ પિય છે. જો ઘણીવાર સુરક્ષા કરતા પણ પ્રેમ ચડી જાય છે. સુરક્ષા દુનિયામાં ઘણા આપતા હોય છે, પણ જ્યાં પ્રેમ મળે ને ત્યાં માણસને સુરક્ષાની પણ ચિંતા રહેતી નથી. કોઈને સ્નેહ થઈ જાય પછી તો સુરક્ષા પણ બંધન લાગે, પછી તે પણ જેમ કોઈ કન્યા હોય ને પહેલી દિવસ કોલેજનો હોય, પપ્પા તમે મૂકવા આવજો ને, બહેનપણીઓને ભેગી કરે, ચલો ને આપણે બધા ભેગા જઈશું, પહેલો દિવસ કોલેજનો છે, થોડુંક ભય હોય, પણ કોલેજમાં ભણતા ભણતા એક વર્ષ થયું ને એને કોઈની જોડે પ્રેમ થઈ જાય, એને એમ થાય આજે પપ્પા ના આવે તો સારું, આજે બહેનપણીઓ ના આવે તો સારું. જે સુરક્ષા લાગતા હતા પ્રેમ થયા પછી એ જ બંધન લાગવા માંડે. એમ ભક્તોને એમ જ થાય, પ્રભુ પતિ રૂપે છે, સુરક્ષા આપનારા છે, સર્વ સામર્થ્યવાન છે, પોષણ કરનારા છે. તો દેત પતિ પંથ, પછી કહું પિય કંથ સન્મુખ કરત, અને પછી તો પિય થઈ જાય. જો એક સ્ત્રી પુરુષ જતા હોય તો ખબર કેમ પડે કે પતિ પત્ની છે કે પ્રિયા પ્રિયતમ છે? તો કે આગળ આગળ પુરુષ જતો હોય ને પાછળ પાછળ સ્ત્રી આવતી હોય તો સમજી લેવું પતિ પત્ની છે. પણ આગળ આગળ કન્યા હોય ને પાછળ પાછળ પુરુષ આવતો હોય સમજી લેવું કે પ્રિયા પ્રિયતમ છે. પ્રેમ કે ફંદ તે તહી ગઈ તું, એટલે જ આગળ આગળ યમુનાજી જાય ને પાછે પાછે ડોલત પાછે લાગે, ઠાકોરજી તો એની પાછળ પાછળ જાય છે. તો દેત પતિ પંથ, પતિ પંથ આપ્યો એમાં તો પ્રભુ આગળ આગળ છે, પણ પછી કહ્યું પિય કંથ, એટલે હવે યમુનાજી આગળ થઈ ગયા અને ઠાકોરજી પાછળ પાછળ છે. અને યમુનાજી હવે હેત કરી દેત શ્વાસ કુંજે, પોતાના નિકુંજ સુધી લઈ જવાના છે. એટલે આપણે ચતુર્ભુજદાસજીની વાર્તામાં પણ તમે ખટરીતુની વાર્તામાં જુઓ તો જ્યારે ચતુર્ભુજદાસજી પર ગુસાઈજી પ્રભુચરણે કૃપા કરી અને ગોવર્ધન ગિરી સઘન કંદરા રયન નિવાસ કિયો પિય પ્યારી, અને એ જ્યારે દર્શન કરાવ્યા અને ગિરિરાજજીની કંદરામાં જ્યારે પ્રવેશ કર્યા છે, ખટ ઋતુને દ્વાદશ નિકુંજના જ્યારે દર્શન પ્રગટ નેત્રોથી, યમુનાજીની કૃપા જુઓ, ત્યાં કયું ષટ સંપત્તિ છે, એમાંથી કોઈ એક સંપત્તિની પણ કૃપા થાય તો સર્વ લીલાઓ સ્ફુરિત થઈ જાય. એમાં કહ્યું યમુનાજી, વલ્લભ વલ્લભ કુળ, ભાગવતજી આદિ આદિની જે ચર્ચા છઠ સંપત્તિ કહી, અને પરિભ્રમણ કરતા કરતા છ ઋતુમાંથી હેમંત ઋતુમાં આવ્યા અને હેમંત ઋતુમાં પ્રવેશ કરતા યમુનાજીની નિકુંજો આવી. શ્રી યમુનાજી ગોપાલ રતિવર્ધિની છે, ભગવત પ્રેમનું દાન કરનારા. દેત પતિપંથ પિયકંથ સન્મુખ કરત, પિયકંથ સન્મુખ કરત. અને ચતુર્ભુજદાસજીની જે વાર્તાનો પ્રસંગ ચાલી રહ્યો હતો અને ખટ ઋતુની વાર્તા અને દ્વાદશ નિકુંજ, દરેક ઋતુમાં બે કુંજ હોય, મણિની ને પુષ્પની. હેમંત ઋતુમાં જ્યારે યુગલ સ્વરૂપને પ્રવેશ કરાવ્યો અને ત્યારે યમુનાજી, કારણ કે હેમંત ઋતુ એ યમુનાજીની ઋતુ છે, એ સમય હેમંતનો સમય યમુનાજીનો છે. અને ત્યારે યુગલ સ્વરૂપને પધરાવીને ભીતર લઈ જાય છે. અને ત્યારે યમુનાજી પિયકંથ સન્મુખ કરત, સમસ્ત જે હેત કરી દેત શ્રી યમને વાસ કુંજે, પોતાના કુંજમાં જે ગોપીજનોને વાસ આપ્યો છે એમની સન્મુખ યુગલ સ્વરૂપને ઠાડા કરી દે છે. અને બધા ગદગદિત થઈ યુગલ સ્વરૂપની ઝાંખી કરી રહ્યા છે. અને એવા સમયે બે પ્રકારની નિકુંજ, એક સોનામાં ચિત્રકારી કરેલી મીનાની નિકુંજ છે યમુનાજીની, કે જે સોના ઉપર મીનાકારી કરવામાં આવે એવી એક નિકુંજ યમુનાજીની છે. અને બીજી ચુંદડીની નિકુંજ છે જેમાં યમુનાજી કુનવારાનો મનોરથ કરે છે. આ બંને પ્રકારની નિકુંજો શ્રી યમુનાજીની છે. અને ત્યાં શ્રી ઠાકોરજીએ યુગલ સ્વરૂપને યમુનાજીએ કુનવારો આરોગાવ્યો છે. એવો આખો પ્રસંગ એમાં વિસ્તારમાં ન જતા તો શ્રી યમુનાજી દેત પતિપંથ પિય કંથ સન્મુખ કરત, અને પોતાના પિયે યુગલ સ્વરૂપની સન્મુખ સન્મુખ કરી દે છે દરેક જીવને. એમ કે અતુલ કરુણામયી અર નાથ અંગ અર્ધિની, એવા અતુલ જેની તુલના ન થઈ શકે એવી કરુણામય શ્રી યમુનાજી છે. કારણ કે દુનિયાની દરેક કરુણા સંજોગોને જોઈને હોય છે. તમારી બાજુમાં કોઈ રહેતું હોય તો એમ તમે મદદ કરવા ના જાઓ, તમારું ઓળખીતું હોય તો એમ મદદ, પણ ક્યાંક એક્સિડન્ટ થઈ ગયું, ક્યાંક એને કોઈ ખોટ જતી રહી, એને કોઈ તકલીફ આવી ગઈ, એના સંજોગો જોઈને અને એમ થાય કે ચલો ને એની કંઈક મદદ કરીએ. આ દુનિયાનો વ્યવહાર. પણ યમુનાજી સંજોગો જોઈને નહીં, સ્વરૂપ જોઈને કૃપા કરે છે કે આ તમારા લીલાની સખી છે, અને એના અલૌકિક સ્વરૂપને જોઈ શ્રી યમુનાજી કૃપા કરી અને એનો નિકુંજમાં વાસ કરાવે છે. એમ કહી આગળનું ગાન કરતા કૃષ્ણદાસજી કહે, દીન જન જાન રસપુંજ કુંજેશ્વરી. દીન જન પોતાના ભગવદીઓને દૈન્યતા જોઈ, કારણ કે ગોપીઓને મદ આવ્યું હતું ને, અને પછી જ્યારે ગોપીઓ દીન બન્યા, કહ્યું રૂરુદુહુ સુસ્વરમ રાજન કૃષ્ણ દર્શન લાલસા, બધો જ મદ ઓગળી ગયો અને જોર જોરથી પ્રલાપ કરવા લાગી ગોપીઓ. અને એટલે કહ્યું દીન જન જાન રસપુંજ કુંજેશ્વરી, આપ તો કુંજની ઈશ્વરી છો, કુંજની અધિષ્ઠાત્રી છો, રસના પુંજ છો. જે રસ કૃષ્ણમાં છે એ સર્વ રસો શ્રી યમુનાજીમાં વિરાજે છે. એટલે જ યમુનાજીના એક સ્વરૂપને આપણે કહીએ ને કે રાસ કરતા કરતા પ્રભુ રસો વૈ સહ છે, અને રાસ કરતા કરતા શ્રમવારી શ્રમબિંદુ પ્રભુના મસ્તક પર આવ્યા. અને પ્રભુમાં તો રસ સિવાય અને આનંદ સિવાય કાંઈ નથી, એટલે એ શ્રમબિંદુઓ પણ ભગવત રસ રૂપ જ છે, ભગવાન રૂપ જ છે. એ આગળ વધ્યા, નયનામૃતમાં કાજળ, નયનમાં આજે કાજળ હતું, નયનામૃતમાં ભળ્યા, અધર પર પાનની પીક હતી, અધરામૃતમાં ભળ્યા, અને ચરણોમાં ચરણામૃતને ભળીને જે વયા એ જ શ્રી યમુનાજીનું અલૌકિક સ્વરૂપ છે. એટલે કે પ્રભુમાં જે અમૃતો બિરાજે છે એ સર્વ અમૃતો સુરત શ્રમ બિંદુસી સિંધુસી વહી ચલી. 41 પદમાં આવે છે ને, સુરત એટલે કે અલૌકિક કામ રૂપ રસ, જે અલૌકિક ભગવદ રસ છે, સુરત શ્રમ બિંદુ, અને એ બિંદુ બધા જ અમૃતોને ભેગા કરી સિંધુ બનીને વયો, એ જ શ્રી યમુનાજી છે.
એટલે મેં પહેલા કહ્યું ને, યમુનાજીમાં રજ અને રસ આ બંને છે. અને એ દિવસે આપણે ચર્ચા પણ કરી હતી કે યમુનાજીનું પાન કરો છો ત્યારે ત્રણ તત્વ યમુનાજીનું દાન કરે છે. એક મુરારી પદપંકજ સ્ફુરદ અમંદ રેણુ ઉત્કટામ, મુરારી પ્રભુની ચરણ રજ હોય છે. બીજું, ન જાતુ યમયાતના ભવતી તે પયપાનત, યમુનાજી પોતાના પયનું પાન કરાવે જ્યારે યમુનાજીના પાન કરો. અને ત્રીજું, સ્મર શ્રમ જલાણુભી સકલ ગાત્ર જય સંગમ, જ્યારે યમુનાજીના પાન કરો ત્યારે એમાં સાક્ષાત ભગવદ રસ હોય છે. આ ત્રણ તત્વોની પ્રાપ્તિ યમુનાજી કરાવતા હોય છે. દીન જન જાન રસપુંજ કુંજેશ્વરી અને રમત રસ રાસ પિય સંગ નિશ શરદની. અને અખંડ મહારાસમાં શ્રી યમુનાજીની સ્થિતિ છે. રમત રસરાસ પિય સંગ નિશ શરદની, અને શરદની રાત્રિમાં અખંડ મહારાસ શ્રી યમુનાજીની તટ ઉપર છે. યમુનાજીની હાજરી છે. એટલે જ યમુનાજીનું આખું સ્વરૂપ તમે જુઓ, જે મુકુટ કાછનીનું છે એ શું છે? સૌથી પહેલા શૃંગાર અને વસ્ત્ર રૂપે જુઓ તો ઠાકોરજીના મહારાસના જ વસ્ત્ર શૃંગાર છે ને. જે મુકુટ કાછનીના વસ્ત્ર શૃંગાર છે એ મહારાસના જ છે. અને અનેકવિધ પ્રસંગો આપણે કહેતા હોઈએ ને કે સૌથી પહેલા તો એક માન લીલાનો પ્રસંગ આપણે કહેતા હોઈએ કે ઠાકોરજીને સ્વામીજીએ માન ધર્યું, લલિતાજી, વિશાખાજી, સ્વામીજી બધા જ થાકી ગયા, પણ ઠાકોરજી કેમે કરીને માનતા નથી. અને ત્યારે વિનંતી કરી કે હવે યમુનાજીને પધરાવો. અને યમુનાજી પધાર્યા. એટલે જ આપણે આરતીમાં ગાઈએ છીએ ને કે ગહેવર વન ચાલ્યામાં. તમે લોકો બ્રજમાં ગયા છો ને? ગહેવર વનમાં યમુનાજી છે? ગહેવર વન ગયા છો? ત્યાં યમુનાજી છે? નથી ને? તો આરતીમાં તો જોર જોરથી ગાતા હો છો. ગહેવર વન જાઓ ને ત્યાં ઉપર માન કુટીર છે, દાનગઢ માનગઢ છે ને, તો ત્યાં ઠાકોરજીએ માન ધર્યું હતું. અને એટલે યમુનાજી ક્યાં રમત રસ રાસ પિય. આ આખી આરતી શું છે કે રાસ માટે યમુનાજી શૃંગાર ધરી રહ્યા છે. રાસમાં જવા માટે સોળે શણગાર સજાવા, રાસમાં પ્રભુને બનાવવા માટે જવાનું છે. એટલે ઠાકોરજી જેવા રાસમાં શૃંગાર ધરે એવા બધા સોળે શણગાર અને 12 આભરણ, એ કાજલ ધરે, એ મહાવર ધરે, અનેક પ્રકારથી 12 આભરણને સોળે શણગાર સજ્યા અને દર્પણમાં મુખ જોયું, સર્વ શૃંગાર ધર્યા અને હવે પધારી રહ્યા છે ગહેવરવન. માન દૂર કર્યું છે, રાસ માટે પ્રભુ તૈયાર થયા છે. અને હવે ત્યાં તટ અંતર રૂડામાં સોળે શણગાર સજી અને મનવાંછિત મુરલીધર સુંદર વર વરિયા. માનો પ્રભુને કંઠમાં હાર ધરાવી અને વર વરી ગયા છે. અને એ લાલ કમળ લપટ્યા પ્રભુ, એ લાલ અનુરાગના કમળો. અને કમળ છે શું? ભક્ત રાખત યે હાર કરકે. યમુનાજીના શ્રીકંઠમાં જે કમળની માળા છે ને, એ કોઈ કમળ થોડી છે. ભક્ત રાખત યે હાર કરકે, ભક્તોના હૃદય છે. અને એટલે એમ કહેવાય છે કે જ્યારે ઠાકોરજી વ્રજ છોડીને જવા લાગ્યા ત્યારે એક એક સ્વામીજી સાથે એક એક ગોપી આપીને એક એક કમળ ઠાકોરજીને આપ્યું, સ્વામીજીને આપ્યું. અને સ્વામીજીએ દરેક ગોપીઓના હૃદય કમળની એક માળા બનાવી અને માળા બનાવીને વ્રજથી પધારતા પ્રભુના શ્રીકંઠમાં ધરાવી દીધી. એટલે આપણે ત્યાં કમળ માળા આદિ ધરાય છે ને, આ કમળ માળા શું છે? ભક્ત રાખતી એ હાર કરકે. આ ભગવદીઓના હૃદય છે વ્રજભક્તોના. અને શ્રીકંઠમાં ધરાવીને પ્રભુ જ્યારે વિશ્રામ ઘાટ પર બિરાજી યમુનાજીનું સ્મરણ કરે છે, યમુનાજી પ્રગટ થયા અને આ માળા પોતાના શ્રીકંઠમાં હતી, જે ગોપીજનોના હૃદય કમળની હતી, એ યમુનાજીના હાથમાં આપી. અને યમુનાજીને આપીને કહ્યું કે જ્યારે સ્વામીજીને વિપ્રયોગ થાય ત્યારે આ માળાજી ધરી અને સ્વામીજીની સન્મુખ પ્રગટ થજો. અને એ જ સ્વામીજી જ્યારે વલ્લભ રૂપે ભૂતલ પર પધારશે ને, અને ત્યારે એમના મનમાં સંશય આવશે કે આ નિત્ય લીલાના વ્રજભક્તો આ ભૂતલ પર કોણ છે? કારણ કે આ સુરી સો મિલી રહત સદાઈ, ભિન્ન હોય સો કોણ ઉપાય, કે એમને જુદા ગણવા કઈ રીતે? અને ત્યારે પવિત્રા રૂપે આ માળા જ્યારે સ્વામીજીને આપશો ને એ પવિત્રા રૂપે ઠાકોરજીને કંઠમાં ધરાવશે, એ જ સમયે સમસ્ત વ્રજભક્તોનું જ્ઞાન સ્વામીજીને થઈ જશે. એટલે આજે કંઠ પવિત્રા લે પહેરાય, મિશ્રી ભોગ ધરી મન ભાય, એ જે મહાપ્રભુજીએ પવિત્રું ધરાવ્યું ઠાકોરજીના કંઠમાં, એ પવિત્રું નથી ધરાવ્યું, તમારા બધાનો સંબંધ એ જ ક્ષણે મહાપ્રભુજીએ ઠાકોરજી સાથે કરાવી દીધો. અમે લોકો તો હવે વિધિ કરાવીએ છીએ, સંબંધ તો મહાપ્રભુજી કરાવી ગયા છે. તો આ આખો ભાવ આપણે ત્યાં તો યમુનાજી રાસ માટે તૈયાર થઈ, કારણ કે ક્યારેક ચુંદડીએ ચટકાળ્યામાં, ક્યારેક ચુંદડીના ચણિયા ચોળી ધરે છે. એટલે જ ચુંદડી મનોરથ, એનો ભાવ શું છે? ચુંદડીનો દેત પિયકંત, એટલે કહું દેત પતિપંત પિયકંત સન્મુખ કરત. જ્યારે આપણું કોઈ છોકરીનું નક્કી થાય ને તો કે ના, હમણાં સગાઈ નથી કરી પણ ચુંદડી ઓઢાડી છે. આપણે એમ કે ચુંદડી ઓઢાડી એટલે કે એનું સૌભાગ્ય નક્કી કરી દીધું છે કે હવે આને આને વરી જવા તૈયાર છે. એમ જ આપણે ત્યાં સૌભાગ્યના પ્રતીક રૂપે ચુંદડી કહીએ છીએ. અને જ્યારે યમુનાજીને ચુંદડી ધરાવીએ એનો અર્થ એ થાય કે યમુનાજીને સૌભાગ્યનું સૂચન કરી એ સૌભાગ્યની પ્રાપ્તિ આપણે કરતા હોઈએ છીએ, એમના આશીર્વાદ ગ્રહણ કરતા, એવો એક ભાવ. તો ચુંદડીએ ચટકાળ્યા અને એવા શોભો છો. આખા રાસ માટે પ્રભુ યમુનાજી તૈયાર થઈ અને મહારાસમાં પધારી રહ્યા છે. એવા અનેક પ્રકારના આપણે ત્યાં પ્રસંગો છે. બીજો એક પ્રસંગ એવો આવે છે કે જ્યારે પ્રભુએ વેણુનાદ કર્યો અને બધા જ ગોપીજનોને બોલાવ્યા અને ત્યારે રાસ માટે પ્રવૃત્ત થયા, ત્યારે કહ્યું કે ગોપીઓ ઠાકોરજીને કહે, પ્રભુ આપના શણગાર એ આપનું ઐશ્વર્ય છે, અને જ્યાં સુધી ઐશ્વર્ય ધર્યું છે ત્યાં સુધી માધુર્ય કેમ પ્રગટ થશે? પહેલા ઐશ્વર્યને દૂર કરો. પણ પ્રભુ કે જો મારું ઐશ્વર્ય ભૂતલ પર મૂકીશ તો આખા ભૂતલ પર ઐશ્વર્ય વ્યાપી જશે, બધાને બ્રહ્મ જ્ઞાન થઈ જશે, તો સૃષ્ટિ ચાલે કઈ રીતે?
એમ કરો, તમારામાંથી કોઈ એક એવું હોય જે મારા ઐશ્વર્યને ધારણ કરી રાખે તો રાસ થઈ શકે. બધા તો બે ડગલા પાછળ ખસી ગયા. અરે આ ઐશ્વર્ય ધરીએ તો માધુર્યનો અનુભવ ન થાય, રાસનો અનુભવ ન થાય. ત્યારે બે ડગલા યમુનાજી આગળ આવ્યા અને કહ્યું, જો હું નિમિત્ત બનું અને બધાને જો સુખ મળવાનું હોય તો હું આ ઐશ્વર્યને ધારણ કરવા તૈયાર છું. અને એ સમયે મુકુટ કાચની ઠાકોરજીએ વડી કરીને યમુનાજીને ધરાવી અને જ્યાં સુધી મહારાસ ચાલતો હતો ત્યાં સુધી કમળની માળા હસ્તમાં લઈ અને યમુનાજીએ મહારાસના દર્શન કરી રહ્યા. રમત રસ રાસ પિય સંગ નિશ શરદની ભક્તિદાયક સકલ, સકલ પ્રકારની ભક્તિનું દાન. એ મર્યાદા પુષ્ટિ જે અનેક પ્રકારની ભક્તિના અનેક પ્રકાર આપણે ત્યાં કહ્યા છે. આપણે એ બહુ ઊંડાણમાં નથી જતા. ભક્તિદાયક સકલ ભવસિંધુ તારિણી, ભવસિંધુને તારવા વાળા છે, ભવસાગરમાંથી પાર ઉતારવા વાળા છે. યમોપી ભગિની સુતાન કથમુહંતિ દુષ્ટાન અપી. અરે ભલે દુષ્ટ હોય પણ ભાણીઓ છે ને, અને મામાને કેવો વાલો હોય. એ રીતે એકવાર યમુના જળના જેને જાકો નામ યમુના હે વહાં યમ ના હે. ત્યાં યમને ના છે, યમુના નામ જ છે ને, યમના નાના બહેન, ઉના એટલે નાના બહેન, એ જ યમુના છે. અને એટલે જ યમુનાજી કેવા છે, ભક્તિદાયક સકલ ભવસિંધુ. અને ભક્તિની પ્રાપ્તિ મહાપ્રભુજી સ્વયં કહે, મુકુંદ રતિ વર્ધિની આદિ કહી અને મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ભક્તિ હેતુસ્તુ યમુના, ભક્તિના હેતુરૂપ જ યમુનાજી છે. અને ભક્તિ ગોકુલ તે પ્રગટી, એવા અનેક પ્રકારના પ્રમાણો આપણે ત્યાં છે. કરત વિધ્વંસ જન અખિલ અઘ મર્દિની. તો કરત વિધ્વંસ જન અખિલ સમસ્ત, અઘ એટલે પાપ, મર્દિની એને મર્દન કરનારા છે. એટલે કે જીવના સકલ પાપોને મર્દન કરનારા છે. અને પાપ કયા? એક પુષ્ટિ જીવના અને એક સાધારણ જીવના. એમ તો મહાપ્રભુજી યમુનાષ્ટકમાં પણ આજ્ઞા કરે છે, તવાષ્ટકમિદમ મુદા પઠતિ સુર સૂતે સદા સમસ્ત દુરિતક્ષય. પહેલું જ ફળ કહ્યું, સમસ્ત પાપોનો નાશ કરી દે યમુનાજી. એટલે કે યમુનાજી સકલ પાપમાંથી મુક્ત કરનારા છે. કારણ કે પાપ છે ને એ ભગવત પ્રાપ્તિને આડે નથી આવતા, પણ આપણા સાધનોને આડે આવે છે. જે દિવસે તમારો નિયમ છૂટે, એમ થાય કે માળા લીધી, ત્રણ માળા કરવાની ન થઈ શકે, નવ યમુનાષ્ટક ન થઈ શકે, ત્યારે એમ માનજો કે મને મારા પાપ નડ્યા. આપણા ભગવત સાધનોને આડે, ભગવાનની કૃપાને આડે ક્યારે કોઈ પાપ નથી આવી શકે. કારણ કે પ્રભુ તો અતિક્રમણ પાપોનું કરીને પછી કૃપા કરે છે. પણ ક્યાંક ક્યાંક આપણા સાધનોને આડે આપણા અપરાધ આવી જાય છે. પણ જ્યારે યમુનાજીના ગુણગાન કરો ત્યારે સર્વ પ્રતિબંધોને હરી લેનારા શ્રી યમુનાજી છે. એટલે કહ્યું કે કરત વિધ્વંસ, એટલે યમુનાજીનું નામ છે કાલિંદી, કલિંદ્યતિ ખંડયતિ ઇતિ કાલિંદી. કલિયુગના દોષોનું ખંડન કરનારા એ જ તો કાલિંદી છે. અષ્ટપટરાણી માના કાલિંદી એ જુદા છે, કારણ કે ત્યાં તો એ પોતાનો પરિચય આપે છે કે વસામી યમુના જલે, હું તો યમુના જળમાં વસું છું. ખાલી નામ સરખા છે, પણ 8 પટરાણીઓમાં જે કાલિંદીજી છે મહાપ્રભુજી કહે એને જુદા માન્યા છે. અને આ તો ચતુર્થ પ્રિયા છે.
પણ નામ કાલિંદી, કારણ કે કલિંદ પર્વત પરથી પધારી રહ્યા છે. કલિયુગના દોષોનું ખંડન કરનારા શ્રી યમુનાજી છે. કલીના દોષો શું છે? ચર્ચા કરવા જાઓ તો ઘણા દોષો, પણ અલૌકિકમાં ઉદાસીનતા અને લૌકિકમાં તત્પરતા આજ કલયુગનો સૌથી મોટો દોષ છે. અને એ દોષ એટલો બધો હાવી થઈ જાય છે કે અલૌકિકમાં પણ લૌકિક ગોતી લઈએ છે. એવો કલીનો આ દોષ છે. અને ક્યાંક ને ક્યાંક એ કલી દોષ ક્લેશ રૂપે પ્રત્યેકના જીવનમાં વ્યાપેલો છે. શ્રી યમુનાજી એને દૂર કરનારા છે. અખિલ અઘ, સમસ્ત પાપોમાંથી મુક્ત કરનારા એવા શ્રી યમુનાજી છે. અને એટલે આગળ ગાન કરતા શ્રી હરિ કૃષ્ણદાસ અધિકારી ગાન કરે, રહત નંદ સુનુ તટ નિકટ નિસદિન સદા. રહત નંદ સુનુ, ઠાકોરજી તટ નિકટ નિષદિન સદા. નિષદિન રાત્રિ અને દિવસ ક્યાં ઠાકોરજી રહે છે? આ બે સ્થળ વ્રજના એવા છે કે જ્યાં અખંડ વાસ ઠાકોરજીનો છે. એ દિવસમાં પણ પ્રભુ છે અને રાત્રિએ છે. એ ગિરિરાજજીની તળેટી અને બીજો યમુનાજીનો તટ. આ તટ અને તળેટી એવા દિવ્ય છે, લીલા સ્થળીઓ છે, પ્રગટ લીલા સ્થળીઓ છે. આજે પણ રાત્રિના સમયે ગિરિરાજજીની કંદરામાં લીલાઓ થાય અને દિવસના સમયે ગિરિરાજજીની તળેટીમાં લીલા થાય. એ જ રીતે દિવસના સમયે યમુનાજીના તટ ઉપર લીલા થાય અને રાત્રિના સમયે યમુનાજીના પુલીનમાં લીલા થાય. પુલીન એટલે બેટ, આઇલેન્ડ જેવું ઉપસીને હોય ને એમાં. તો તટ નિકટ નિષદિન, એ દિવસની લીલા હોય તો ગૌચારણ આદિની લીલા થાય, પનઘટ આદિની લીલા હોય, અનેક પ્રકારની લીલાઓ કરે. એ જ રીતે રાત્રિના સમયે જ્યારે મહારાસ થાય ત્યારે મહારાસના ત્રણ સ્થળ કયા? વૃંદાવન, ગિરિરાજજી અને યમુનાજી. રાસ કરીને શ્રમિત થયેલા પ્રભુ જ્યારે પધારે. વલ્લભાખ્યાનમાં તમે પ્રથમાખ્યાનમાં જુઓ કેવી કૃપા ગુસાઈજીએ કરી, ભૂતલ પર બેઠા બેઠા ગોપાલદાસને લીલાના દર્શન થઈ રહ્યા છે. અને યમુનાજી કેવા છે, અને એ યમુનાજીના દર્શન નિત્ય લીલામાં કરતા ગોપાલદાસ ગાન કરે છે. એટલે એ કહ્યું, જ્યાં સરિતા ચામીકર મણિગણ, સોનાથી રત્નોથી જડેલો ઘાટ છે, ઉભયબદ્ધ સોપાન, અને જ્યાં કમલ કુમુદ નાના અલી સુંદર મધુર કરે ત્યાં ગાન. હવે આશ્ચર્ય એ વાતનું થયું, કમલ કુમુદ બંને એક સાથે કોઈ દિવસ હોય? યમુનાજીમાં ગોપાલદાસને જોઈને આશ્ચર્ય એ થયું કે રાત્રિના સમયે કુમુદી પોયણાઓ ખીલે અને દિવસમાં સૂર્યને જોઈને કમળ ખીલે. અહીંયા તો કમલ કુમુદ નાના અલી સુંદર બંને એક સાથે ખીલેલા છે. તો કે આવું સંભવ કઈ રીતે થાય કે કમળ અને કુમુદ એક સાથે હોય, એક સૂરજને જોઈને ખીલે, એક ચંદ્રમાને જોઈને ખીલે, તો આ બંને એક સાથે ઉગે ક્યાંથી? તો કે કેમ ના ઉગે? સૂર્યના જેવું મુખારવિંદ ઠાકોરજીનું અને ચંદ્રમાનું મુખારવિંદ સ્વામીજીનું, અને યુગલ સ્વરૂપ તટ પરથી જઈ રહ્યું છે, એટલે કમળ અને કુમુદ બંને ખીલી ગયા.
અને મધુર ત્યાં સુંદર ગાન કરી રહ્યા છે, જ્યાં સુંદર ભ્રમરો ગાન કરી રહ્યા છે. તો અહીંયા કહ્યું કે રહત નંદ સુનુ તટ નિકટ નિષદિન સદા. ઠાકોરજી તો સદાય યમુનાજીના તટ ઉપર, ઘણા બધા પ્રસંગો કહી શકાય. અને ગોપ ગોપી રમત મધ્ય રસ કંદિની. યમુનાજી ક્યારેય એકલા નથી હોતા. કાં ઠાકોરજી સાથે અખંડ હોય, કાં ગોપ ગોપ, સકલ ગોપ ગોપી વૃતે, ગોપ ગોપીઓથી આવૃત છે યમુનાજી. એટલે જ ક્યાંય યમુનાજીના મુખે વિરહની વાત નહીં મળે. તમે કોઈ પણ કીર્તન, પદ, પ્રસંગ જોઈ લો, યમુનાજી વિરહ કરતા હોય એવો કોઈ પ્રસંગ નહીં મળે. કારણ કે અખંડ સૌભાગ્યવતી છે અને અખંડ સંયોગવતી પણ છે. ઘણાના સૌભાગ્ય અખંડ હોય પણ અખંડ સંયોગ ન હોય, 24 કલાક જોડે ના હોય. એ આ સૌભાગ્યવતી છે એમ કહીએ કે એનું સૌભાગ્ય છે પણ અખંડ સંયોગ હોય, 24 કલાક જોડે હોય ના હોય. યમુનાજીમાં બંને છે. અને એટલે જ તો આપણે યમુનાજી રૂપ ઝારીજીમાં લાલ વસ્ત્ર લપેટીએ છીએ કે આ લાલ રંગ અખંડ સૌભાગ્યનો તો છે પણ અખંડ સંયોગનો પણ છે. અરે શયન પછી ઝારીજી અંદર પધારી જાય તો ઠાકોરજી પણ તુરંત ટેરો આવીને ભીતર પધારી જાય. એટલે જ યમુનાજીના જે ઝારીજી લપેટો એમાં પણ કેટલા ભાવ. યમુનાજી રૂપ છે ને તો ઘણા ઘૂમટાની જેમ લપેટે, આમ ગોળ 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 લપેટે, ઘણા ચુંદડીની જેમ લપેટે કે ચણિયા ચોળી પહેરીને ચુંદડી કેવી એટલે આમ પટળી કરે અને રાખે, ઘણા સાડીની જેમ. એમ ત્રણ પ્રકાર નેવરો લપેટવાના પણ છે. આ ત્રણેય ભાવ યમુનાજી રૂપ ઝારીજીમાં જ્યારે નેવરો લપેટી તો આ ત્રણેય ભાવથી આવતું હોય છે. તો અનેક ભાવ આપણે ત્યાં છે. એટલે કહ્યું ગોપ ગોપી રમત સદા, ગોપ ગોપીઓ યમુનાજી સાથે છે. અને મધ્ય રસ કંદિની, અને આપ મધ્યમાં દલ રૂપે બિરાજે છે, આ બધી ગોપીઓ પાંખડી રૂપે છે. અને કૃષ્ણ તન વર્ણ ગુણ ધર્મ શ્રી કૃષ્ણ કે કૃષ્ણ લીલામયી કૃષ્ણ સખ કંદની. આબે હુબ કૃષ્ણ જેવા યમુનાજી છે.